ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીના હોમટાઉન એટલે કે surat શહેરમાં જાણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં રોજેરોજ હત્યાની ઘટનાઓ ખૂબ જ બની રહી છે. તે સુરતના સલાબતપુરા ઉમરવાડા ખાતે એક કિન્નરની ચપ્પુના ઘા ઝીકી ઘાતકી હત્યા કરી દેવાતા ચકચાર મચી જવા પામી છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીના હોમટાઉન surat શહેરમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળી રહી છે. સુરતમાં રોજેરોજ હત્યા સહિતના ગુનામાં વધારો થઈ રહ્યો છે, જેને લઈને સુરતીઓને અસુરક્ષાનો અહેસાસ થઈ રહ્યો છે. તે સુરતમાં ફરી બુધવારે એક હત્યાની ઘટના બનતા ચકચાર મચી જવા પામી છે. વાત એમ છે કે સુરતના સલાબતપુરા વિસ્તારમાં ચપ્પુના ઘા મારી કિન્નરની ઘાતકી હત્યા કરાઈ હતી. સલાબતપુરા વિસ્તારમાં આવેલા ઉમરવાડા ખાતે ટેનામેન્ટમાં સજના નામના કિન્નરની ચપ્પુના ઘા મારી હત્યા કરાઈ છે. કિશન નામના ઈસમે ઝઘડો થયા બાદ સજના નામના કિન્નર પર ચપ્પુ વડે હુમલો કર્યો હતો, જેને લઈને કિન્નરનું સ્થળે જ મોત નીપજવા પામ્યું હતું. તો હત્યા કરી કિશન ત્યાંથી ભાગી છૂટ્યો હતો. બનાવની જાણ થતાં સલાબતપુરા પોલીસનો કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
सलाबतपुरा पुलिस स्टेशन विस्तार में उमरवाड़ा टेनामेंट है। उमरवाड़ा टेनामेंट में एक बहन रहते हैं, उनके साथ उनका बेटा किशन यहाँ पे रहता है। उस किशन का कई सालों से संजना नाम के एक किन्नर के साथ संबंध थे और पिछले 3 दिन से ये संजना उनके घर पे यहाँ रह रही थी। आज सुबह इस संजना की हत्या की हुई बॉडी यहाँ मिली थी। पुलिस ने आके जांच शुरू कर दी है। जो बॉडी है उस पर काफ़ी शार्प वेपन से अटैक किया हो, इस तरह की इंफॉर्मेशन जो प्राइमरी हमें एविडेंस मिले उस हिसाब से हैं। पुलिस जो आरोपी है उसकी तहकीकात कर रही है। जैसे ही आरोपी पुलिस की गिरफ्त में आ जाएगा, हमें पता चलेगा कि ये किस रीज़न से ये घटना को अंजाम दिया गया है। अभी जो प्राइमरी इंफॉर्मेशन है उसमें इस तरह की पुलिस को इस तरह का पता चला है कि जो आरोपी है उसका और इसके बीच में कोई झगड़ा हुआ होगा या फिर दोनों के बीच में किसी और बात पे मनमुटाव होगा, इसी कारण ये घटना बनी हो। लेकिन जब भी हम आरोपी को पकड़ेंगे तभी हम बता पाएंगे कि ये किस वजह से ये घटना बनी है।
સુરતમાં રોજેરોજ કાયદોની વ્યવસ્થા કથળી રહી છે. ગૃહ રાજ્યમંત્રીનું શહેર હોવા છતાં ગુનાખોરી આસમાને પહોંચી રહી હોય તે સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધારવા પોલીસે કડકમાં કડક કાર્યવાહી કરવી જ પડશે તેવી લોક માંગ ઉઠવા પામી છે. Bureau report, G 24 news.